પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે રાજ્યમાં નકલી અધિકારીઓ, કચેરીઓ, ટોલ નાકા બાદ હવે patan ખાતે ચાલતી નકલી એમકે university વિરુદ્ધ કાર્યવાહી કરવા શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરી હતી. પટેલે આરોપ લગાવીને કહ્યું છે કે વડલી હનુમાનપુરા ખાતે google serch કરો તો ત્યાં માત્ર farmhouse છે, એક શેડ બનાવેલો છે જે માતરવાડી ખાતે આજે પણ કાર્યરત છે. એમકે યુનિવર્સિટીમાં રાજસ્થાનના જીતેન્દ્ર યાદવ ભાગીદાર બન્યા છે. તે સનરાઈઝ university રાજસ્થાનના માલિક છે, જેમની રાજસ્થાન એસઓજી પોલીસે ફરજી ડિગ્રીઓ બાબતે હાલમાં ધરપકડ કરી છે.
મેં શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને મળી અને રજૂઆત કરી છે કે રાજ્યની અંદર જે રીતે બોગસ એટલે કે નકલી હોસ્પિટલો ચાલે છે, નકલી ડૉક્ટરો ચાલે છે, નકલી અધિકારીઓ ચાલે છે, નકલી કચેરીઓ ચાલે છે, એ રીતે હવે gujarat સરકારને અને શિક્ષણ વિભાગને શરમ આવે એ રીતે નકલી યુનિવર્સિટીઓ પણ બની રહી છે. અગાઉ patan ખાતે એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી. વિધાનસભાની અંદર પણ અમે આ બાબતે રજૂઆત કરી કે આજે પણ એ university રાજસ્થાનના કોઈ યાદવને વેચી મારવામાં આવી છે અને યાદવ પણ duplicate માર્કશીટો અને duplicate ડિગ્રીઓ વેચવાની અંદર આજે રાજસ્થાનની જેલમાં છે.